Rajkot trp game zone અગ્નિકાંડમાં અઠ્યાવીસ જિંદગી હણી લેનાર આરોપીઓની એક બાદ એક ધરપકડ થઈ રહી છે. આ રાક્ષસો જે રીતે ગેમ ઝોન ચલાવતા હતા અને નિર્દોષ લોકોના જીવ જોખમમાં મૂક્યા, તેના કારણે હવે નિંદ્રાધીન તંત્ર પણ સફાળું જાગ્યું છે. જેમાં છઠ્ઠા આરોપી, જેને નામજોગ એફઆઈઆરમાં ફરિયાદ છે, કિરીટસિંહ જાડેજા, જેણે આ રહેણાંક જે પ્લોટ હતો તે ગેમ ઝોન માટે ભાડે આપ્યો હતો ને તેની પણ ધરપકડ થઈ ચૂકી છે. વાત કરીએ તો જે છ આરોપીઓમાં નીતિન જૈન, પ્રકાશ જૈન નામના આરોપીની પણ આ દુર્ઘટનામાં મોત થયું છે. ત્યારબાદ યુવરાજસિંહ સોલંકી, રાહુલ રાઠોડ, ધવલ ઠક્કરની પણ ધરપકડ કરી લેવામાં આવી છે અને તમામ લોકો હાલ રિમાન્ડ ઉપર છે. પહેલાં તો હાલ જે છ નામ સામે આવે છે, તપાસમાં ખુલે તે નામ પણ સામે આવશે તેવું હાલ કહેવાઈ રહ્યું છે. હવે કોણ આ અધિકારીઓ જેમને આરોપી બનાવવાની વાત ચાલી રહી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટનો trp game ઝોનમાં જે શનિવારની સાંજે હોનારત સર્જાઈ છે, અઠ્યાવીસ જિંદગીઓ આગમાં હોમાઈ ગઈ છે, તેના કારણે તંત્ર અને સંચાલકોની બેદરકારી સામે લોકો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે, સવાલો ઉઠાવી રહ્યા છે. આ હોનારતમાં જેટલા જવાબદાર આ ગેમ ઝોનના સંચાલકો છે તેટલું જવાબદાર આ તંત્ર પણ છે. કેમ કે તંત્રની જવાબદારી હોય છે કે આવા જે ગેમ ઝોન, આવી જે એક્ટિવિટી ચાલતી હોય તો ત્યાં તમામ બાબતોની સુરક્ષાને લઈને ત્યાં ચકાસણી કરવી, તેમજ જો ખરેખર તેમની પાસે કોઈ એવા સાધનો ન હોય તો તેમની સામે કાર્યવાહી પણ કરવી. પરંતુ આવું કાંઈ જોવા ના મળ્યું. ભૂતકાળમાં પણ જે રીતે આપણે ઉચ્ચ અધિકારીઓના ફોટા જોયા, જેના કારણે આ ગેમ ઝોન છે છેલ્લા બે વર્ષથી ધમધમી રહ્યું હતું. કોઈ પણ ફાયર સેફ્ટી, કોઈ પણ એનઓસી ત્યાં જોવા ના મળીને તેના કારણે એકના એક દિવસ આ દુર્ઘટના બનવાની આશંકા છે તે વ્યક્ત કરાઈ રહી હતી ને આ ઘટના શનિવારની સાંજે બની ગઈ, જેમાં અઠ્યાવીસ જિંદગી હણાઈ ગઈ. આ ઘટનાને લઈને હાલ જે આરોપી છઠ્ઠા નંબરનું નામજોગ, જેનું નામ છે કિરીટસિંહ જાડેજા, તેની પણ ધરપકડ કરવામાં આવી છે. તેના ઉપર આ જમીન જે રહેણાંક પ્લોટ હતો તે ગેમ ઝોનમાં ભાડે આપ્યો હોવાની વાત સામે આવતા તેની સામે હવે કાયદાનો સકંજો જોવા મળ્યો છે. પરંતુ સરકાર કેમ અધિકારીઓનું બચાવ કરી રહી છે? દર વખતે જ્યારે જ્યારે દુર્ઘટના સર્જાય છે ત્યારે સંચાલકો સામે તો કાર્યવાહી કરવામાં આવે છે, તે જવાબદાર હોય છે, પણ તેટલા જવાબદાર આ અધિકારીઓ પણ હોય છે કે તેઓના તાબામાં આવતી આ જગ્યાઓ છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં નથી આવતી. વાત કરીએ તો મોરબી દુર્ઘટનામાં પણ આ પ્રકારની ઘટના સામે આવે છે. રાજ્ય સરકાર છે આવા અધિકારીઓને માત્ર સસ્પેન્ડ કરીને સંતોષ માની લેતી હોય છે, પરંતુ જનતાને સવાલ પૂછવાની જરૂરિયાત છે કે ક્યારે આ અધિકારીઓ સુધરશે? જો કોઈ પણ શિક્ષાત્મક પગલાં નહીં લે તો અવારનવાર ગુજરાતમાં આ પ્રકારની દુર્ઘટનાઓ સામે આવશે, નિર્દોષ લોકોના જીવ ગુમાવશે. શું હવે જે નિંદ્રાધીન પુરવઠા તંત્ર છે તે પણ સફાળું જાગ્યું છે? અહીંયા પેટ્રોલ ડીઝલ જે રીતે ગેમઝોનમાં ઉપયોગ લેવાતો હતું તે પુરવઠા તંત્રને પણ ખબર નથી. પિસ્તાળીસો લીટર જેટલું પેટ્રોલ ડીઝલ છે તે મળી આવ્યું છે અને આને લઈને હવે રાજકોટના જિલ્લા કલેક્ટર દ્વારા પુરવઠા તંત્રને નોટિસ પાઠવવામાં આવી છે કે આ પ્રકારે ગેમ ઝોન ચાલતો હતો અને આમાં આવી રીતે જે પેટ્રોલ ડીઝલ વપરાયો હતો કોની મંજૂરી હેઠળ? શું હવે સરકાર છે, પોલીસ તંત્ર છે તે પુરવઠા તંત્રના જે અધિકારી છે તેમની સામે કોઈ કાર્યવાહી કરશે? તેમજ જે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર પૂર્વ છે તેમની સામે કોઈ કાર્યવાહી થશે? રાજકોટના પૂર્વ પોલીસ કમિશનર છે તેમની સામે કોઈ કાર્યવાહી થશે? કેમ કે હજી એફઆઈઆરમાં જે વાત સામે આવી છે કે તપાસમાં ખુલે તમામ લોકો સામે કાર્યવાહી કરવામાં આવશે. હવે એસઆઈટીની ટીમ તો હાલ આ સમગ્ર કેસની તપાસ કરી રહી છે અને આજે એસઆઈટીની ટીમ રાજ્ય સરકારને રિપોર્ટ પણ સોંપશે અને આવા ઉચ્ચ અધિકારીઓ જેમને ખરેખર આ ઘટના પાછળ જવાબદાર માની શકાય, કેમ કે તેમના તાબાની નીચે જ આ બધું ચાલતું હતું ને આવી મોટી દુર્ઘટના થાય ત્યારે પછી નાની માછલીઓને જ કેમ પકડવામાં આવે છે? ક્યારે મોટા માથાઓ સામે કાર્યવાહી થશે તેને લઈને પણ હાલ સવાલો ઉઠી રહ્યા છે. હાલ આ સવાલોના જવાબ રાજ્ય સરકાર કાર્યવાહીમાં કેવી રીતે જવાબ આપે છે અને ખરેખર જે પીડિત પરિવારજનો છે તેમને ન્યાય મળશે કે કેમ તેને લઈને હવે આગામી સમયમાં જ ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.